નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિના. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન મુજબ ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે અને ગુજરાતમાં 15થી 17 ડિસેમ્બર માવઠાની શક્યતા રહેલી છે. તેણે જણાવ્યું હતું કે આગામી 15થી 17 ડિસેમ્બર સુધી રાજ્યમાં કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને જ્યારે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ, સામાન્ય વરસાદની સંભાવના રહેલી છે અને ડિસેમ્બરમાં પરિચયમાં વિપક્ષની શક્યતા રહેલી છે, જેના લીધે ડિસેમ્બરના બીજા સપ્તાહમાં રાજ્યના અલગ અલગ ભાગોમાં માવઠું થઈ શકે છે. તેની સાથે જ 20 ડિસેમ્બર દેશના ઉત્તરીય પ્રદેશમાં હિમવર્ષા થવાની શક્યતા રહેલી છે. એ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે તેમને 22 ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડવાની સંભાવના રહેલી છે. તેમાં અંતમાં પણ હવામાન પલટો આવી શકે છે અને પશ્ચિમની વિપક્ષ અસર જતી રહેલા કાતિલ ઠંડીને વેગ મળે છે. જાન્યુઆરી માસમાં હાડથી ઠંડી થીજવતી કાતિલ શક્યતા 11 અને 12 જાન્યુઆરી બાદ ઠંડી ચમકારો અનુભવાશે. ફેબ્રુઆરી અને માર્ચમાં ગુજરાતના વિવિધ ભાગોમાં માવઠું થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે ગુડ ન્યૂઝ, સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારને ફિક્સ પગારના ક્લાસમાં 3 અને 4 કર્મચારીઓ માટે ચાર્જ એલાઉન્સ જાહેર કર્યું છે. ગુજરાતના સચિવાલય સ્ટાફ એસોસિએશનની રજૂઆત બાદ 20 ઓક્ટોબર 2021 પછી નિમણૂક પામેલા હાલ ફિક્સ પગાર પર ફરજ બજાવનાર કર્મચારીઓને પણ એલાઉન્સ ચૂકવવામાં આવશે, જેમાં સામાન્ય એકરના ચાર્જ માટે 5%, 30,000ના પગારમાંથી 15,000 રૂપિયા, સિનિયર લેવલમાં ચાર્જ માટે 10% એટલે કે 3,000 રૂપિયા ચાર્જ એલાઉન્સ મળવાપાત્ર રહેશે. વધુ આગળ વાત કરીએ કે ઘરે બેઠા 5 જ મિનિટમાં ડ્રાઇવિંગ લાયસન્સ. ભારતમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બની રહી છે. પરિવહનના પોર્ટલ પરથી ઘરે બેઠા માત્ર 5 મિનિટ અરજી કરી શકો છો. આ ડિજિટલ પ્રક્રિયામાં દસ્તાવેજો અપલોડ કરવાની, ફી ભરવા જેવી સુવિધાઓ ઓનલાઈન ઉપલબ્ધ રહેલી છે. લર્નિંગ લાયસન્સ માટે ઘરેથી ટેસ્ટ અને પાકા લાયસન્સ માટે આરટીઓ ખાતે સ્લોટ બુક કરાવીને ટેસ્ટ આપવી પડશે. જો ડોક્યુમેન્ટ જોઈશે તો કેવી રીતે અરજી કરવી વિગતવાર જાણવા ફોટાને સ્પર્શ કરો. વધુ આગળ વાત કરીએ કે વાહન ગેસ સિલિન્ડરમાં 300 રૂપિયા સસ્તો. સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેમાં 2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકારમાં 14.2 કિલોગ્રામ સિલિન્ડરમાં 300 સુધી સબસિડી આપી રહ્યા છે. આનો અર્થ એ છે કે તમે 300 રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખો છો કે સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ સૂચિબદ્ધ લોકો માટે જ ઉપલબ્ધ રહેલી છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને લાંબા સમય સુધી પડતર માંગણીઓ સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનાઓ મોટો સુધારો કર્યો છે. કૃષિ મંત્રી શિવરાજ સિંહ ચૌહાણે જાહેર કરી છે કે હવે જંગલી જાનવરો દ્વારા થયેલા પાકને નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાના પૂરને થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોને વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે.
વધુ મહત્વની વાત કરીએ કે ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય, રાહત પેકેજ ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને મોટો ટેકો આપ્યો છે. 9 નવેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકોના ટેકાના ભાવમાં ખરીદ શરૂ કરશે અને ખરીદી કુલ સંખ્યા 15,000 કરોડથી વધુ થવાનો અંદાજ રહેલો છે. કમોસમી વરસાદની પાકની ગુણવત્તા પર અસર થતાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે. તેઓ ખુલ્લા બજારમાં ઓછી કિંમતે વેચાણ કરવું નહીં. વધુ આગળ વાત કરીએ કે આપના નેતાઓ અસરગ્રસ્ત ખેડૂતોને મળશે. આમ આદમી પાર્ટી આપના નેતા ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને હેમચંદ ખવા ગુજરાતના માવઠાને ભારે નુકસાન ભોગવનારા ખેડૂતોની મુલાકાત લેશે અને તેઓ મુલાકાતને લઈને રાજ્ય સરકારના હેક્ટરના 50,000 રૂપિયાની તાત્કાલિક સહાય ખેડૂતોને દેવા માફી, ખેતીના ભાગ રાખનારા મજૂરીઓને વળતર ચૂકવવાની માંગણી કરશે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે આવતીકાલ સાંજ સુધી ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ 50,000 રૂપિયા સહાય ચૂકવશે. હું ઉઘાડા પગે ચાલીને મુખ્યમંત્રી આભાર માનવા જઈશ.
વધુ આગળ વાત કરીએ કે પાક નુકસાન સહાયને લઈને સમાચાર. ઓક્ટોબર અંતમાં કમોસમી વરસાદને ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે, જે સરકાર ટૂંક જ સમયમાં 7,000 કરોડથી વધુ રાજ્ય પેકેજ જાહેર કરશે અને ગાંધીનગરના બેઠકો ચાલી રહી છે. તેમાં 249 તાલુકાના 16,387 ગામોમાં 10 લાખ હેક્ટર પાક ધોવાઈ ગયા છે. પ્રાથમિક અંદાજમાં 2,000 કરોડ હતા, જેમાં 10,000 કરોડની વધુ થયા છે. 85 લાખ હેક્ટર બાબત વાવેતરમાં 51 લાખ હેક્ટર મોટું નુકસાન થયું છે, જેમાં 16,387 ગામોના ખેડૂતોને મળશે પૈસા. શું તમારે નુકસાન થયું છે કે આના કોમેન્ટ કરીને જણાવજો. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોના આક્રોશ વચ્ચે સરકારી મોટો નિર્ણય, 2000 મણ મગફળી ટેકાના ભાવે ખરીદાશે. ગુજરાતના છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે પાકોને ઘણું નુકસાન પણ થયું છે અને ખેડૂતોની ચિંતા વધી રહી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસેથી સર્વે કરવા માટે વળતર ચૂકવવા માંગ કરી રહ્યા છે. તેવા ખેડૂતોને આક્રોશ વચ્ચે હવે સરકારે મોટો નિર્ણય કર્યો છે, જે સરકારે હવે 200 મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય કર્યો છે. નોંધનીય એ છે કે પહેલાં 70 મણ ખરીદીની જાહેર કરી હતી, તેમાં ખેડૂતોને નારાજગી જોવા મળી હતી. ત્યારે ખેડૂતોને એક માગ સરકારે માની છે. ત્યારે સવાલ ઉઠ્યો છે કે શું પળે પળની મગફળી ટેકાના ભાવ ખરીદાશે?
વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને સત્યાગ્રહ આંદોલન શરૂ. અમરેલી સહિત ભાવનગર જિલ્લાના કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનની વળતરને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી રહી છે. ગુજરાતના ખેડૂતોના સપના પણ પાણી ફેરવી દીધા છે. આ વખતે ખરીફ પાકોમાં ખેડૂતોને મોટી નુકસાનને ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી મુસળધાર વરસાદને કપાસના પાકને ભારે પણ નુકસાન થયું છે. ભૂતપૂર્વ કૃષિમંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી દ્વારા તૈયાર કરાયેલા પ્રારંભિક અંદાજ મુજબ કૃષિ વિભાગના સલાહ, કૃષિ નિષ્ણાતોના મંતવ્યો અને ખેડૂતોના પોતાના જ્ઞાનના આધારે કપાસ પાકને પ્રતિ વીઘા આશરે 50,000નું નુકસાન થયું છે. વધુ મહત્વની આગળ વાત કરી કે ખેડૂતોના પાકને ધિરાણ માફ કરવો મોટો નિર્ણય. માવઠાને ગુજરાતમાં દરેક લાખ હેક્ટર જમીનના ખેતીને નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતો આર્થિક રીતે તબાહ થયા છે. બીજી તરફ કૃષિમંત્રી મુખ્યમંત્રીને સર્વે અંગે કરેલી જાહેરાતના વિસંગતતા ઊભી થતાં સરકારની જ વિશ્વસનીયતા સામે સવાલ ઊભા થયા છે. આજે ખુદ સરકાર જ ગોથે ચડી હોવાનું ચિત્ર ઊભું થયું છે. પાક નુકસાનને સર્વે કરીને સહાય કરવા માટે ખાતરી આપી રહ્યા છે, ત્યારે ખેડૂતોને સેવો એવો ઊભો થયો છે કે એટલું જ નુકસાન પહોંચાડ્યું કે સહાયથી નુકસાનથી ભરપાઈ થાય તેમ નથી. તે પાક નુકસાનનું વળતર આપવા ભાજપ મોટા ધારાસભ્યોને મુખ્યમંત્રીને કૃષિમંત્રીને પણ લખ્યો છે. મહત્વનું વાત એ છે કે કેટલાક ધારાસભ્યોએ રાહતના સહાયની સાથે સાથે ખેડૂતોના બેંક ધિરાણ માફ કરવાનો સરકાર રજૂઆત કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ કે સરકાર ગોથે ચડી પહેલા 7.20 અને 3 દિવસ ચર્ચા કરવા સૂચના. ગુજરાતમાં કમોસમી વરસાદની 10 લાખ હેક્ટર વધુ ખેતીના પાકને નુકસાન થતાં ખેડૂતો રોષ થયા છે. સર્વે માટે સરકારે ગોથે ચડેલી આ પહેલા સરકારે સર્વે માટે 7થી 20 દિવસના સમય આપ્યો હતો. વિલંબ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે, જેમાં કલેક્ટર અને ટીડીઓએ 3 દિવસમાં જ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાકના નુકસાનના અહેવાલ સરકારે મોકલીને આપવામાં સૂચના આપી દીધી છે. વધુ આગળ વાત કરીએ કે માવઠાથી 11,000 કરોડનું નુકસાન. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે 10 લાખ હેક્ટર વધુ ખેતી માટે નુકસાન થયું છે, જેને સરકારી એજન્સી દ્વારા 11,000 કરોડથી વધુ અંદાજ મુકાયો છે. સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકને પડ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 3 દિવસમાં ફિઝિકલ સર્વે પૂર્ણ કરવામાં આદેશ આપી દીધો છે અને મંગળવારે સર્વે રિપોર્ટ આવ્યા બાદ બુધવારે રાહતના પેકેજ અંગેનો નિર્ણય લેવાઈ શકે છે.
આ વધુ આગળ વાત કરીએ કે શું ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપનારો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. 30 જૂન 2026 સુધીમાં રાજ્યના તમામ પાકોના ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીના હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે. આ નિયમ પૂર્વ ધારાસભ્ય આંદોલનમાં નેતા બચ્ચુ કંડુએ તેમના પ્રતિનિધિમંડળ સાથે મુંબઈમાં 2 કલાકથી વધુ ચર્ચા પર લેવામાં આવી રહ્યા છે. વધુ મહત્વની વાત આગળ વાત કરીએ કે ખેડૂતોને દેવું માફ કરો. રાજ્ય સરકારે હવે સહાય નાટકો બંધ કરીને ખેડૂતોને પાક ધિરાણ દેવા માફ કરી દેવાની સૂચનાઓ આપી દીધી છે. પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પાઠવી હતી. આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં કે જે કમોસમી વરસાદ પડ્યો છે તેમણે કમોઢારમાં આવેલા કોળિયો છીનવાઈ લીધો છે. માત્ર આ એક જ કમોસમી વરસાદ નહીં, છેલ્લી 7 સિઝનના ખેડૂતે વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદનો ભોગ બનવું પડી રહ્યું છે. એમાંય છેલ્લા 2 વર્ષમાં એટલે કે ગયો વર્ષ 2024 અને 25, ચાલુ વર્ષ 2025 અને 26માં ખેડૂતને કમર તૂટી ગઈ છે અને વર્ષ જુલાઈ ઓગસ્ટ 2024ની અતિવૃષ્ટિ, ઓક્ટોબર 2024નો કમોસમી વરસાદ, સપ્ટેમ્બર 2025ની અતિવૃષ્ટિને અત્યારે ઓક્ટોબર 2025ની કમોસમી વરસાદના ખેડૂતોને પડ્યા પર પાટું માર્યું છે.
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીની જાહેરાત, પાક નુકસાન સર્વે શરૂ. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા મોટા નુકસાન અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક અગત્યનો સમયનો નિર્ણય લીધો છે. તેમણે જિલ્લાના તંત્ર સ્પષ્ટ સૂચના આપી દીધી છે અને વરસાદથી થયેલા નુકસાનનો સર્વે માત્ર 3 દિવસ પૂર્ણ કરવામાં આવે છે અને સીએમએ તાત્કાલિક સર્વે પૂર્ણ કરી તેને વિગતવાર અહેવાલ રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આદેશ કર્યો છે. અને આ ઝડપી સર્વે પાછળના હેતુ સ્પષ્ટ છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાની પ્રક્રિયાને વેગ આપવો. જિલ્લા તંત્રની અહેવાલ મળ્યા બાદ સરકાર આ અહેવાલ આધારે સહાયની રકમ નક્કી કરવા અને તેને અસરગ્રસ્તો સુધી પહોંચાડવા માટે પ્રક્રિયા શરૂ કરશે અને નિર્ણય ખેડૂતોની સહાય ઝડપથી મેળવવાની આશા જન્મી છે.
Yeah.